બ્રહ્મકુંડે થઈ ગયું છે ફૂલ ટ્રાફિક. જો અહીં રૂપિયા પાંચ ની દડી લઈને મેળો પૂરો કર્યો.
ઓટોમેટિક મેકાઈ જાય.
કેમ છો બધા? ફરીવાર એક આપણા નવા બ્લોગ વિડીયોની અંદર તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. મેળામાં જવાનું છે, જો મેળામાં પહોંચી ગયા લોકેશને, પણ મેળામાં કઈ જામે એવું છે નહીં. બેકગ્રાઉન્ડ અંદર આંટો મારવી કેવું છે, જોવી કેવું રોનક છે શિહોરના મેળા. ચાલો, વરસાદને લીધે આપણે ભીડ ઓછી છે, બારિશ આવી ગઈ છે, થોડોક ગદરો ને એવું થઈ ગયું છે અને ઓલપાથી થોડીક પબ્લિક આ ફેર ઓછી છે, દર પેલા જેવું કઈ છે નહીં. પણ જવાનું છે આપણે તોય તે આપણે ઘણી વખત અહીંયા આવેલા. આગળ આઈને પર બ્રહ્મકુંડ છે આ સાઈડ, ના જ આવી છે આપણે. તમે જોઈજો, બ્રહ્મકુંડ ન જોયો હોય તે આજુબાજુના ગામડાના છે એને જોયો હોય છે, પણ બીજા ન જોયો હોય એને દેખાડીશ કે બ્રહ્મકુંડ. અમારો ટકો ભાઈ ફૂલે ફૂલ મેળાનો લાભ લે છે. જો અહીંયા બોટ હાકે બ બાટિયા, નાના છોકરા એન્જોય કરે છે ભાઈ. નાના છોકરા માટેનો મેળો છે ફૂલ, મોટા માટેનો કઈ ખાવા પીવાનું જ છે, એના માટે કઈ નથી, રખડવાનું. નાના છોકરા ફૂલ લાભ લે. ભાઈ ભરમકુંડે થઈ ગયું છે ફૂલ ટ્રાફિક. જો અહીંયા, હા આ એક મળી ગયા છે મિત્ર, આમ દેખાડવાનો છે તમને બ્રહ્મકુંડ પર ફૂલ ટ્રાફિક થઈ ગયું છે. હળવું હળવું જ આવી છે બી જોવી કેટલો ભરેલો છે બ્રહ્મકુંડ. જો અંદર પાણી ને એવું ભર્યું છે. આ હું આ ટીપડું લઈને ઉભા છે હે, કઈ ખબર નહીં પડતી.
ડાયરેક્ટ જાય નહીં કોઈ.
આમાં રાખડીયું પધરાવવાનું છે ટીપડામાં, કોઈ પાણીમાં નાખવાનું નથી. સ્વચ્છતાનું ધ્યાન રાખ્યું છે. એ આમાં નથી નાખવી આપણે, આપણે પાણી નાખવાનું ગમે ના, આ પધરાવા નથી દેતા. આ છે સિહોર વચ્ચેનો બ્રહ્મકુંડ આવેલો રાજાશાહી વખતનો. આવી કટલેક આવી વાવું ગળાવેલી છે, એમાંથી એક માનું આ સિહોર છે મોટું ખબર વાવ છે.
જય શ્રી
આનું રહસ્ય શું છે એ તો આપણને કઈ ખબર નથી, પણ અહીંયા આપણે આવેલા ઘણી વાર.
એ ગમે યાર કરે. વાર નહીં લાગે તું તારે.
હેઠે પગે આમ ટેકો દેવા ઉભા રહેવું તું તારે.
આ માઈ જો મૂકી દેજે આપણું કઈ હજાર નથી જોતા.
ઝાડના વાળા દેખ.
તું ચાલુ રાખી બધું ભલે દેખાય.
ત્રીસ સેકન્ડ થઈ ગઈ.
ઓટોમેટિક મેકાઈ જાય.
મેં કાંઈ જાય ને પ્યાપતિ તરાનો છે. જો આ ભાઈ બંને મેળામાં ભેગા થયા ને રૂપિયા પાંચ ની દડી લઈને મેળો પૂરો કર્યો. હા, નાના છોકરા માટેનો મેળો છે કે મોટાનું આ નથી, આ ખાવા પીવાની વસ્તુ જ મળે અને દડી ને એવું રમકડા ને એવું મળે. જો એટલે આ
લાઈક કરો, શેર કરો ને કોમેન્ટ કરો.
આ ક્યાંથી ને આવ્યા તમે મેળો કરવા ગયેલી?
પાંચ રૂપિયાની ભડલી થી, ઠેઠ ભાવનગર થી આવ્યા છે, પણ અમારું ગામ ભડલી છે.
અમારા કુટુંબના જ છે પણ ભાવનગર રહેશે, નાથી મેળો કરવા અહીંયા ઠેઠ આવ્યા શિહોર.
બાકી લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. ભૂલતા નહીં સબસ્ક્રાઇબ કરવાનું.
અને આ મેગ્નેનિક છે, આ ગેરેજમાં કામ કરે છે, ભાવનગર ગેરેજ છે.
વડલા.
ક્યાં?
વડલા આરટીઓ સર્કલ ની સામે એક્ઝેક્ટ.
અને જે કોઈને ગાડી રિપેર કરાવી હોય તે ના મળી જાય. તો ફાઇનલી મિત્રો આપણે શિહોરના બ્રહ્મકુંડેથી મેળેથી વી આવ્યા, એની બાજુમાં ગોપનેશ્વર, ના એના તળાવે વી આવ્યા છે. આ કાંઈક મેળા જેવું ને બધું, આ માહોલ સારો છે, વ્યૂ એક નંબર છે. જો આ પાછળ ના આટા બાટા મારવાનું છે. નાસ્તો કર્યા, શીણા મછલી ખાધી, એપલ હજી ખાવાનું ચાલુ જ છે.
લે ટકા બોલે ઝપટ બોલે.
હજી ઓલપા જવાનું છે તળાવની પાડ બાજુ, અને એન પા હમણાં નીકળ્યું હળવું હળવું, થોડાક એન પા ફોટા ને એવું પાડવી, એન પા પાણીને જે કાંઠે હમણાં નજીક જવાનું, જોવી કેવું છે એના બધું વ્યૂ છે. કેટલું મોટું તળાવ. આ છત્રી વરસાદ બરસાદ આવે તો આ ઊભું રહી જાય એવું સારું થયું છે, મસ્ત. ભાઈ વરસાદ તો કોને ખબર, અમારી કાંઈક વાયા પડી ગયો, અમે જ્યાં જ આવી ફરવાના વરસાદ પહેલા આવી જાય છે, ગમે ના અમારું મોસમ ખરાબ કરી નાખે છે. જો હજી તળાવ પહોંચ્યા ત્યાં વરસાદ ચાલુ થઈ ગયો. આ એનપા સામે હતા અમે, આમે પેલા અમે પોર આવ્યા હતા ત્યારે આ પાછળ જો આઈન પા આગળ ગ્રીલ છે ને એ હતી, પણ આટલું વરસાદનું પૂર ને એવું આવ્યું ભરાયણું તળાવમાં પાણી, એટલે ગ્રીલ પડી ગઈ, તૂટી ગઈ. જો અહીંથી ઠેઠ સુધી ગ્રીલ છે. વરસાદનો આ બે ત્રણ વાર ઓવરફ્લો થઈ ગયો આ તળાવ.
ઓવરફ્લો થઈ કે અહીં ન ચડી જતું, ચડી જતું. પાણી
હા.
પાણી આટલું ફૂલ આવ્યું હોય તો જ પડ્યું હોય ને આ બધું. હે
એ વાત છે. પાણી આમ આમ નીકળી જાય એમ વાત.
નીકળી જાય, પણ એને ઓલા પણ એનું વેલ્ડિંગ મારેલું હોય ને એ તૂટી જાય એમ લાગે. પણ આમાં ઓબાળિયા ને એવું બધું આવે એના લીધે પડી જાય કે પાણીના દામાં છે બાંખા જવા દેવાના, પણ તૂટી જાય. જો આ બધા પડી ગયું. પણ આપણે બહુ ના હેઠે નથી જવાનું, રિસ્ક નથી લેવાનું, બરોબર? એટલે આપણે અહીંયા જ રહેવાનું. શેણા મસાલી એમાં ન ખાવાની, હજી ખાધી જ છે. ટકા તો આઈન પર હે અમારે હું જવાબ દેવો. તો આ છે Gotmeshwer talav, ફરવા જેવું સ્થળ છે, આવજો. અમે તો ઘણું ફેરા એન્જોય કરી. ચોમાસું છે એટલે એક નંબર વ્યૂ છે ને આખું તળાવ ભર્યું છે.
ના હોય તો આવજો.
અને હવે સાંજ પડવા આવી છે એટલે અમે હવે હળવું હળવું કરતા ઘરે બાજુ આવી ખસકાવી સીવી સટક બારી.
ચટકભાઈ
તો અમારી ચેનલમાં તમે નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા, એટલે ઘંટડી દબાવી દો એટલે સૌથી પહેલા તમને નોટિફિકેશન મળે.
લાઈક કરવાનું ન ભૂલતા.
મળીશું આપણે નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.